જૂનાગઢના મેંદરડામાં ખેડૂતોને કમોસમી વરસાદ પછી હવે નવી સમસ્યા જોવા મળી છે. જંગલી પ્રાણીઓના ત્રાસથી ખેડૂતોના પાકને નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતોની માંગ છે કે ખેતરની ફરતે વાડની સરકાર વ્યવસ્થા કરાવે તો પાક બચી શકે તેમ છે.
અમારા મેંદરડા પંથકમાં હમણાં માવઠાના મારથી ખેડૂતોને જે નુકસાન થયું હતું તે નુકસાન ભૂલીને ખેડૂતોએ પોતાના ખેતરમાં શિયાળુ પિયતમાં ઘઉં, ધાણા જેવા પાકનું વાવેતર કર્યું હતું. મારા જ દસ વીઘાના ખેતરમાં મેં ઘઉંનું વાવેતર કરેલું હતું, તેને પિયત પણ આપેલું હતું. પણ રાત્રિના સમયે ત્રીસથી ચાલીસ જેટલા ભૂંડનું ટોળું આવી જતાં ખેતરમાં વાવેલ ઘઉંના પાકને વ્યાપક નુકસાન કરેલું છે. અડધાથી ઉપર ખેતર ખોદી નાખ્યું છે, જેથી કરીને ખેડૂતોને નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. જો આવું ને આવું રહ્યું તો ખેડૂતો પાયમાલ થતા જાય. તંત્રને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આવા જંગલી રોજ ભૂંડનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે.